સુરતમાં ભાગળથી ભાગા તળાવ જાહેરમાર્ગમાં જનતાને પડતી મુશ્કેલીઓ માટે સામાજિક અગ્રણી દીપક આફ્રિકાવાલા એક પોલીસ કમિશનરને રજૂઆત કરી. ગણપતિજીના આગમન અને દિવસ ગણપતિ મહોત્સવમાં ટ્રાફિક અડચણ ના પડે તેવી માંગ કરવામાં આવી. surat શહેરમાં પવિત્ર શ્રાવણ માસમાં હિન્દુ ધર્મના તહેવારોમાં મહારાષ્ટ્ર બાદ કરતા સુરતમાં પણ ધામધૂમપૂર્વક ગણપતિ મહોત્સવ ઉજવવામાં આવે છે. ત્યારે surat શહેરમાં ગણપતિનું ગાજતે આગમન થઈ રહ્યું છે અને મોટી સંખ્યામાં લોકો ધાર્મિક ભાવના સાથે જોડાયા હતા. ત્યારે surat શહેરમાં હવે ટ્રાફિક માથાનો દુખાવો સમાન બનતો હોય છે અને તે તરફ મેટ્રોનું કામ ચાલી રહ્યું છે, જે તરફ બીજી તરફ દબાણ કે જેના કારણે જનતા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અને સામાજિક અગ્રણી દીપક આફ્રિકાવાલાએ પોલીસ કમિશનર કચેરીમાં રજૂઆત કરીને ભાગળથી ભાગા તલાવ સુધી વધારે સંખ્યામાં લોકો હવે ઉત્સાહમાં એકઠા થશે ત્યારે જનતાને હાલાકી ના ભોગવવી પડે તેના માટે પોલીસ કમિશનર કચેરીમાં ઘટતું કરી અને જે કોઈ દબાણો અને તહેવારો પરંતુ દૂર કરવાની માંગ કરવામાં આવી હતી.
હું આજે એક અગત્યની રજૂઆત કરવા આવ્યો છું. છેલ્લા કેટલાક દિવસથી કોટસપી રોડ ઉપરથી આગમન યાત્રાઓ શરૂ થઈ છે અને એમાં મોટો ભાગે પબ્લિક વધારે હોય છે અને ધામધૂમથી લોકો આગમન યાત્રા શરૂ કરે છે. એક પ્રશ્ન મોટો ગંભીર એવો છે કે ભાગળથી ભાગા તળાવ સુધી રાજમાર્ગ ઉપર રાત્રે 8 વાગ્યા પછી બજારો ભરાય છે, લારી ગલ્લા પાઠરના, અને 10-15 ફૂટનો જ રોડ રાખે છે. બંને બાજુ ફૂટપાથથી રોડ સુધીના લારી ગલ્લા ઊભા રહે છે. તો આ આગમન યાત્રામાં મુશ્કેલી પડે અને આગલા 2 વર્ષમાં થોડી તકલીફો ઊભી થયેલી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ માટે. તો આ આજે હું કમિશનર સાહેબને આગોતરી જાણ કરવા આવ્યો હતો કે આ બધા દબાણો દૂર થાય રાજમાર્ગ ઉપરના. કારણ એવું પણ છે કે અત્યારે તો આગમન યાત્રા હવે 7 દિવસ બાકી છે, પણ પછી પણ જે 10 દિવસ ગણપતિ ઉત્સવનો જે માહોલ છે, ખાંડવાળાની શેરી, ગોપી શેરી, લીમડા ચોક નારિયેલવાળા ગણપતિ, પછી લીમડા ચોક નંદીવાલા ગણપતિ, મોટા મંદિરના ગણપતિ, ત્યાં હજારો લોકો આવે છે. તો તેઓને વાહન પાર્ક કરવાની પણ તકલીફ પડે ને એ વાહન પાર્ક કરવાના મુદ્દે પણ એનો ભંગ થાય છે, તકલીફો ઊભી થાય છે, ઝઘડા થાય છે અને કેટલીક વખત કેટલાક લોકો તલવારો લઈને પણ બહાર નીકળી આવે છે અને પછી પોલીસે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવાનું અઘરું પડે છે. એટલે આ રાજમાર્ગ ઉપરથી આ રાત્રિના દબાણો છે તે બંધ થાય એવી રજૂઆત કરવા હું આવ્યો છું કે જેનાથી આ બધા ઉત્સવો શાંતિપ્રિય રીતે ઉજવાય.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.